જો હવે સિંહ જોવો હોય ને અમારા ગામમાં આવો ને એટલે જો આ એરિયામાં રાત્રે દોઢ બે વાગે સિંહ હોય જ. જો તો મિત્રો આવી ગયા છે એવી વાડીએ. થોડ
પછી હું હાથમાં ન રહું.
ચાલો બોલો શ્રી મેલડી માત કી પો પો. કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું રસપ્રદ જીવન એક નવા વ્લોગમાં. તો આજે છે શિવરાત્રી, બધાને હર હર મહાદેવ, હેપી શિવરાત્રી. અને જાવી છે અત્યારે માતાજીએ પગે લાગવા, પછી જવાનું છે શંકર ભગવાનના મંદિરે અને ભાંગ પીવાની છે બધાને. જગદીશ કાકાની લોકો આવી ગયા છે, જો હમણાં મળાવું બધાને. જો જગદીશ કાકાની લોકો આવી ગયા છે ને, આ જો ટકો, જો ટકો સોડા ને કુરકુરિયું હારે જ રાખે. અને જવાનું છે વાડીએ માતાજીએ પગે લાગવા અને પછી રિટર્નમાં પીવાની છે ભાંગ આપણે, બરોબર? રેડી ને જગદીશ કાકા? ભાંગ પીવાની છે ને? હે આવો, હર હર મહાદેવ કહી દો એકવાર. આવો. છ હાથ ગાડીઓ છે અહીંથી બધા એક હારે, સુરત અમદાવાદની ગાડીઓ છે ભેગી બધા પરિવારની.
આ જો ને પતંગ લઈ લઈને પવન હશે હો.
હું પતંગ પતંગ આ શું લીધું? જો મિત્રો આ છે અમારો વાડી વાળો રસ્તો. પાછળ તમને બેકગ્રાઉન્ડમાં દેખાતું છે એ અમારા ગામના પાદર જાય પુલ વાળો અને
જાય છે અમારા Kuldevi માતાજી.
Kuldevi મેલડી. અને ગેર ઓટોમેટિક પડતા જાય છે ટુ વ્હીલ ને. જો વાહ, જમાવટ છે. ગામડાની મજા અલગ છે.
પછી જવાનું છે ટાટા ગાડીમાં.
તમે ખાલી સુરત બેઠા બેઠા વિડીયો જોતા હશો, સુરત ગમે તોય તમને એમ થતું કે હા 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 મજા અલગ છે. એનું વાતાવરણ, હવા. એટલે ઓળખીતા છો ને તમે? ઓળખીતા છે કાકા બધા. ચાર ગાડી ભેગી થઈ ગઈ. રિટર્નમાં એમ થાય બધાની ફોર વ્હીલ ભેગી થઈ જવાની. જગદીશ કાકા છે, મનકા કાકા છે, પછી નંદા કાકા છે, પછી કોણ કોણ છે, હા પછી પિયુષ કાકાની એની ગાડી છે, પછી હજી કોકની હતી. એટલા એટલા લોકો અમે હારે છે બધા. જો સિંહ જોવો હોય ને અમારા ગામમાં આવો ને એટલે જો આ એરિયામાં રાત્રે દોઢ બે વાગે સિંહ હોય જ. જો અહીંયા મારણ બારણ બધું કરેલું હોય, જો અહીં બેઠા હોય, સમજ્યા?
અહીંયા બેઠા
દિવસે ન હોય, દિવસે વહી ગયા હોય, આમ ઝાડવા ને હોય ને ત્યાં હેઠે સાયે.
બધી ગુફા છે.
રાત્રે ફૂલ ટાઢો પોર થાય ને ત્યારે નીકળે, સમજ્યા? એટલે એ રીતનું હોય. મિત્રો ચણા વાઢે છે આયા અને હારો બગલા જો જીવડા ખાવા હાટું. જો ઝૂમ કરીને દેખાડું તમને જો.
ખુલ્લું થાય કે નહીં ખેતર, એટલે એની મજા આવે.
હા હા ના આપણી વાડી છે, તો તમને દેખાતી હશે. આપણી તો નહીં પણ આ અમારી છે.
મોટા બાપાની છે.
હા વિપુલ બાપાની વાડી છે, અમારી વાડી આગળ હતી. જોરે છે જોરદાર. તો મિત્રો આવી ગયા છે એવી વાડીએ અને પિયુષ કાકા ની લોકોની ગાડી પડી છે, એ બધા એવા લાગે છે. તો દેખાડું શું કરે છે.
Look, it's not a chance. ચાર ચલાક તેરે મરણ હમેશા પણ સાજા. જો દવા છાંટે આમ જો. જો ફૂલડા સરસ મજાના.
હા, હું સુંદરી ઓઢીને આવ્યા.
હે, તડકો ન લાગે ને. પિયુષ કાકા ને એ લોકો આવી ગયા છે. જો હર હર મહાદેવ.
હવે આમની વારી છે, હવે આમની વારી છે.
ભાંગ ભાંગ પીધી કે નહીં? હવે તો ગોઠવવાનું છે ટૂંક સમય.
આને ઘોડીએ ચડાવવાના,
હાલો પીવાની છે ને? હે કા
એને કલશો પાઈ દેવાની છે ભાઈ.
થોડ
આ રે ખોલો કરે પછી જાય અંદર બધા.
એટલે કેમ આ
ખોલ નાખો.
નારિયેલ પાણી ડાયરેક્ટ તાજું?
ઘરની નારિયેળીનું છે.
ગટ્ટુ તારા પપ્પા ક્યાં?
એ લોકો તો ઘરે છે.
તું કેમ આ બાજુ?
યા.
તને મુકતા ભૂલીને વહી ગયા કે હું?
ના ના, અરે બેન ઘરે ઇલેક્ટ્રિશિયન આવ્યા એટલે ઇલેક્ટ્રિશિયન આવ્યા ને એટલે એ નકુ નતા આવ્યા.
તો છે થડાડી જો એટલે આવી જાય. હા થડાડી રાખો ભાગમાં.
પડી નો જતા.
પડવી તો તો આપણને કન્ટેન્ટ મળી જાય કે આજે તો ગયા વાડીએ અને પડી ગયા નીચે. વાડીએ જતા પગ લથડી ગયા. હવે પૂરા છા કે નહીં યાર ટકા તારા કુરકુરે? હે
એમાં નાખવાનું છે પાણી. આરામ આમાં પાણી હે અહીંયા પાસે રખાય એને.
ડાક્ટર સાહેબ આવી ગયા છે. ઈ એકલા કેમ છે પણ? હું કયો જગદીશ કાકા ફરીથી કયો તો?
આ ચણા, આ મૂળા, આ લસણ, ઓલા ગાજર,
હા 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 કયા ઓલા સામે છે ઈ? હા હા
આ લીલા લસણની બાજુમાં, આ ધાણા,
હા તો કંઈક અલગ ભાતના ધાણા છે. હું
ઓલી બાજુ મેથી.
ઓહો, હા અહીંયા આટો મારો કોઈ હોય નહીં તે આવવાની જરૂર હતી.
પાકી ગયા ધાણા.
આ બધું સુવિધા હો કોક.
હોય નહીં ભાઈ, આ મેલડીમાં હાજર હાજર અહીંયા કાંઈ ન થાય.
હે એમાં તો ના, આ એનો તો ઇતિહાસ છે ને ભાઈ. હે કિસ્સા છે. તમે સાંભળો તો મિત્રો તમને વિશ્વાસ ન થાય કે આવું થઈ કે કારક આપણે.
અમારે ગૌઢા હતા છે ને, આત્મી ભળીએ કાના હતા ને મેલડીમાં અમારે વાતો કરતા, પડદે વાતો કરતા.
હા પડદે વાતું થાય. બોલો, અહીંયા આપણે કારક નિરાતે મહેફિલ જામીએ છે ત્યારે વાત કરશું એના કિસ્સાઓની.
ખાલી દીવો કરો તો ગમે એવું કામ થઈ જાય. એ મારી માં મેલડી.
પેલા અહીંયા હતું ખાલી ઝાડું જ હતું, કા કાતરું હતું ને, શું હતું, આમલી હતી, આમલી.
આમલી હતી.
અને એમાં જ તે આમ નાનું એવું મંદિર, પછી આ બધું બનાવ્યું. આ મંદિર બનાવ્યો એનો કેટલો ટાઈમ થયો હશે?
દસ વર્ષ.
દસ વર્ષ થયા. એ પેલા તો હાવ આમલી જ હતી, ત્યારે બહુ જોરદાર એવું હતું. હવે મેં બત્તી ચોરી થઈ ગઈ હતી ને એ વાત કરવાની છે, તમે જોજો એકવાર નિરાતે. ઓલી બત્તી નહોતી ચોરી થઈ, જોવાની ઉભા રહેજો. મેલડી મની જઈ તો કોઈ બોલાવી નહીં યાર. આયા આયા આયા, હાલો જયકાર તો બોલાવી નથી. હાલો બોલો શ્રી મેલડી માત કી જય. કોણ જાવ એમ? કોણ કોણ તમે સવારે?
બસ હવે નીકળી છે મેલડી.
અમે નીકળવી છે.
હવે રિક્ષા મૂકવા જવા છે.
આપણે ક્યારે પીધી નથી, આ વખતે પીવાની છે.
એને
પીવી નથી પીધી ભાઈ. યાર ડેવિડ અડધો ગ્લાસ પીધો ને.
અરુણભાઈ, તમારે આવવાનું છે? સાળંગપુર જવાનું છે? આવવાનું
ગતિ સલામતી હાલા રાખો. છે ને પણ ધાણા જોવો તમે ખાલી, આને કહેવાય ભાઈ. કીધું તું ને અહીંયા જમાવટ હોય આગળ. આ તમે આમ જોવો જ ખરા, આગળ કેડે આટો મારો એટલે તમને એમ સમજો,
બીટ આમાં થોડું હોય. આ બીટ છે, વાયલોટ છે, ફ્લાવર છે, કોબી, મૂળા, પાપડી, ધાણા,
સમજ્યા? આ તો મૂળા કાંઈ નો કહેવાય. ઓલી વાડી જે મૂળા જોયા હોય ને તમને એમ થાય ઓહો હા શું છે.
ટમેટા,
સમજો ટમેટી જોઈએ આગળ, અવડી અવડી છે જોરદાર.
મેથી, ક્યાં
હાલો દેખાડો પણ અહીંયા આગળ છે ટમેટી. હા કાક હશે હો, જોજો ગમે એ ખાતા દે. આ શું હશે? મારા મમ્મીને પૂછવું જો. કાક તો છે, આ કાક તો છે. ટમેટી ક્યાં દેખાય ક્યાંય?
ગુવાર.
જો બધું કમ્પ્લીટ. આ તો હજી એટલું કર્યું છે ને જગદીશ કાકા, હે હમણાં બધું નીકળે ને પછી આખા ત્રણ પટ્ટામાં આખું શાકભાજી જ વાવવાનું છે. આ ઓર્ગેનિક હોય ને એટલે નાના મોટું થાય, એક હરખું ન થાય જો, પણ તોય આ બધી એક હરખી છે. સારી ક્વોલિટીનું હોય ને. નાની નાની હાવ.
ઓર્ગેનિક હોય એટલે થોડીક વાર લાગે.
હમ વાર લાગે અને બધી વસ્તુ એક હરખી ન હોય. સુરત ને એમ જોવો ને તો બધું એક હરખું લાગે આપણને, બનાવેલું હશે એવું.
આ બધી વસ્તુનો લાહો લ્યો તમે. હે, હા, લસણ છે કે ડુંગળી?
તું
વહી આવો. આ ડેવિડ, અંદરથી ગ્લાસ લઈ લે તો.
પી લેવાનું હોય હવે ન્યા કોણ છે અંદર?
ક્યાં
અંદર પાણી પીવા અહીંયા.
એ હાથ પીવાનું હોય?
ઠંડુ છે.
પો પો હા, બદલો લે લે.
ઓય
કરો તો કરો તો હવે.
ઓય.
આલ્યો. તો મિત્રો, આવી ગયા છે હવે ઘરે અને જાવી છે ભાંગ પીવા મહાદેવના મંદિરે. કોઈ દી આપણે ટ્રાય કરી નથી, ફર્સ્ટ ટાઈમ.
દર્શન કરવા કેવું?
હે, મહાદેવના મંદિરે દર્શન કરવા જાવી છે મિત્રો, અને પછી આપણે પીવાની છે ભાંગ.
દર્શન કરવા પછી ને ભાંગ પીવાની.
મેં ક્યારે ક્યારે ટ્રાય નથી કરી, તો આ વખતે આપણે ટ્રાય કરીશું.
શરબત હોય, ભાંગ થોડી હોય, ઓરિજિનલ શરબત
હા, પણ તો એ મતલબમાં ભાંગ જ કહેવાય ને. ભાંગ કેરા રોટલા ને દૂધ એવું કાંઈક ગીત આવે ને, હું આવે?
સડી જાય. પીરસે માતા પાર્વતી ને જમે ભોળાનાથ, અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ
હાથ અગર ભમ ડગર ભમ ડમ વાગે ગે ડમરું, નાચે સદા શિવ આગે પહેરું. હર હર મહાદેવ. પેલા દર્શન કરી લઈએ આપણે.
દર્શન કરતા પછી લગાવી.
મોટો ચાંદલો કરી દે મહાદેવ વાળો.
આવશે.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. મિત્રો, આવી ગયા છે મહાદેવના મંદિરે, પગે લાગીને, અને આજે છે બધું ફરાળની વસ્તુ. સ્કોર્પિયો આવવા દીધી હતી એને. એટલા ચાર તો છોકરા પિયુષ ખાન. હા, ગાડી વહી જાય એમ જ છે બધાની, આપણી હોતે ને વહી જાય એમ છે. હા, હું કહેવાય ને ભૂલાઈ ગયું, એની ખીર છે આ રતાળુની બાફીને બનાવેલી ખીર, સરસ મજાની. પણ આપણને ચોખાની બનાવેલી હોય તો વધારે ભાવે, આ આપણને ભાવશે નહીં. બાકી પૂરી છે, એવું બધું છે. ધીમું ધીમું એ બાજુને એવું બધું છે.
હે,
અને મેં કરી છે ચટણી, મીઠું અને લીંબુ વાળી વેફર, જોરદાર.
રોકાવું છે.
આમ જો ચટાકા બોલી રહ્યું.
હા.
એક દિવસ હસું.
તો મિત્રો આવી ગયા છે કાંધી, માખણ લેવાનું હતું અમારે. અને હું ને દાદા બે નદી પાર કરીને આવ્યો છે. કેટલી બે નદી? વૈદિક નહીં. હા, તો આવી ગયા છે. કેમ છે? સારું તો વાંધો નહીં.
મજા મજા હો.
કેમ છે? જય શ્રી કૃષ્ણ. આજ તો બ્લોગે શરૂ છે. ઓ તો હમણાં નીકળવાના હતા ને ત્યાં સ્પેશિયલ પછી આવું કીધું. દેખાડો, અમે આવ્યા હતા પણ એ દિવસે મારી મજા બગડી ગઈ હતી એટલે મેં બ્લોગ બ્લોગ કઈ ઉતાર્યો નહોતો. અહીં જમવાનું હતું સમજ્યા. આજ વળી થોડીક મજા સારી થઈ ગઈ છે. દર વખતે બ્લોગ જોવો, લાઈક ને કમેન્ટ કરેલી હોય આપણામાં.
મેં તો કીધું વયા ગયા હશો તમે.
ના ના, અત્યારે બધા હારે નીકળવાના. મિત્રો તોલ માપન આવી ગયું છે. કેમ બટેકા
દડો કરવા જોઈએ.
દડો કરવો પડે ને,
the?
વજન હોય ને એ આપણે એમ કટોકટ તો કરવો પડે કે નકર તો ડબલ ભાગનું તમારું ઓછું આવે ને.
હા ઠેક હા, એટલે
મીઠ.
આ પંખો પંખાને લીધે થાય છે.
હજી એક નાખવું જોઈએ એવું લાગે. પંખાને લીધે ફેર પડી જતો હોય.
હા હા, આમાં ભરાય ને હવા, તો ડબ્બો બોલ રહ્યો કે નહીં, હવા ભરાય ને બસ રેડી થઈ ગયું.
હા હા, થઈ ગયો. થોડુંક કાઢવું જોઈએ કે ના ના કે માપે છે?
ના ના, માપે કાઢવાનું ન હોય.
માપે જ છે, કાઢવાનું થોડું છે.
છે કમ્પ્લીટ. હાલો
લે.
રેડી. મિત્રો નદીની વાત કરતો હતો ને, આમ જો આવી બે નદી આવે હાવ રફ રસ્તા વાળી. અહીં હજી પુલ બુલ કઈ પાસ થયો છે નહીં, પણ હવે ઠીક છે. જો.